સુરતના સારોલી પોલીસ મથકની હદમાં લગ્ન પ્રસંગે પાર્ટી પ્લોટમાં સોનાના દાગીના અને રોકડની ચોરી થઈ હોય, જે અંગે બળવંત હડિયાએ સારોલી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા સારોલી પોલીસની ટીમે તપાસ હાથ ધરી હતી, જેમાં આરોપી મધ્યપ્રદેશનો હોવાનું સામે આવતા સારોલી પોલીસની એક ટીમ મધ્યપ્રદેશના રાજગઢ ખાતે પહોંચી હતી. આરોપીનો ગામ ગુનેગારોથી ભરેલું હોય સારોલી પોલીસે સ્થાનિક પોલીસની સાથે મળી આર્મી યુનિફોર્મમાં વહેલી સવારે આરોપી ઊંઘતો હતો ત્યારે જ તેને ઝડપી પાડ્યો હતો અને surat લાવી આરોપી પાસેથી તમામ મુદ્દામાલ કબજે કર્યો હતો.
સારોલી પોલીસ સ્ટેશનમાં નવેમ્બર મહિનામાં ખોડલધામ જે પાર્ટી પ્લોટ છે એમાં લગ્નનો પ્રસંગ હતો. લગ્નની વિધિ દરમિયાન વરરાજાના જે ફાધર છે એમની પાસે નવ લાખ સાત હજારના કેશ અને સોનાના દાગીના સાથેનો જે મુદ્દામાલ હતો એ આખું પર્સ નજર ચૂકવી અને ચોરી અને બે ઈસમોએ ચોરી કરેલ હતી, જે બાબતે સારોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થયેલ હતી. અમને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે ખબર પડી કે આ બે જે બે ઈસમ છે પર્સ ચોરી કરી અને મધ્યપ્રદેશ ખાતે ગયેલ છે. ઇન્વેસ્ટિગેશન દરમિયાન અમને ખ્યાલ આવ્યો કે મધ્યપ્રદેશના રાજગઢ જિલ્લાના બોડા પોલીસ સ્ટેશનનું જે કડિયા ગામ છે એમાં બે ઈસમ છે, બે આરોપી, જેનું નામ છે અરુણ ઉમેશ કુમાર કડિયા અને બીજો છે માનવ કડિયા, ઉંમર વર્ષ એકવીસ, જેઓએ બંને ભેગા થઈ અને આ પર્સ લઈ મોડસ ઓપરેન્ડી વાપરી અને અગાઉ પણ આવા ગુનાઓ આચરેલ છે, જે ત્રણ જે ત્રણ ગુના ત્યાં મધ્યપ્રદેશ પોલીસ સ્ટેશન મધ્યપ્રદેશના પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા છે ગુનાઓ. આ આરોપી અને તમામ મુદ્દામાલ સાથે સારોલી પોલીસ સ્ટેશન અત્યારે ઇન્વેસ્ટિગેશન દરમિયાન તમામને એરેસ્ટ કર્યા છે અને તમામ મુદ્દામાલ નવ લાખનો મુદ્દામાલ પણ અમે કબજે કર્યો છે. આરોપી અત્યારે એરેસ્ટ કરેલ છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.